ઘણા લોકો બિઝનેસ કરે છે, પણ બિઝનેસ માટે તમને ખબર છે કે 10 મિનિટની અંદર તમે લોન લઈ શકો છો? હા, એવી રીતે તમે પર્સનલ લોન લઈ શકો છો, એવી જ રીતે બિઝનેસ લોન પણ તમે 10 મિનિટની અંદર એપ્રુવ કરાવી શકો છો. એ ઘણી બધી કંપની છે. એ કંપની કઈ છે? તો આજે વાત કરીશું પ્રોટિયમ વિશે, જે તમને 30 લાખ સુધીની લોન આપે છે ઓછા ડોક્યુમેન્ટ્સ પર અને ઝડપી. કઈ રીતે પ્રોસેસ કરવી, કઈ જગ્યાએથી કરવી, શું ધ્યાનમાં રાખવું અને કેવી રીતે પ્રોસેસ કરવી અને પ્રોસેસ કરતી વખતે જે તમને પ્રોબ્લેમ આવે છે એની પણ હું વાત કરીશ આ વિડીયોમાં. છેલ્લે સુધી જોજો અને સારો લાગે તો લાઇક અને શેર જરૂર કરી દેજો તમારા મિત્ર સર્કલ, જેથી એનો બિઝનેસ પણ વધે અને તમારો ટર્નઓવર પણ વધે. તો ચલો શરૂ કરીએ. તો પ્રોટિયમ છે તમને બિઝનેસ લોન આપે છે 30 લાખ સુધીની. તેમાં તમે આસાનીથી ઓછા ડોક્યુમેન્ટ પણ લઈ શકો છો. ઘણા કસ્ટમર એવા છે જેને બેન્કિંગ ટર્નઓવર બહુ સારું છે, પણ એવા અમુક ડોક્યુમેન્ટ્સ નથી, જેની પાસે પોતાનું મકાન નથી અથવા પોતાની પ્રોપર્ટી નથી, કે જે મૂડી છે એ બધી જ મૂડી બિઝનેસમાં લગાવેલી છે, તેની પાસે કોઈ પ્રોપર્ટી નથી. તેવા લોકોને જો તમે ઓફલાઈન અમુક એવી કંપનીમાં એપ્લાય કરવા જશો ત્યાં તમારી પાસે ઓનરશીપ કમ્પલસરી માગશે, તો જે ઘણા લોકો પાસે નથી, તો એ લોકો માટેની આ વરદાનરૂપ છે. બીજું, આમાં એક ટર્નઓવર સારું હોવું જોઈએ. ટર્નઓવરની વાત કરું ને તો મંથલી તમારો 5 લાખથી વધારે ટર્નઓવર હોવું જોઈએ, સાથે બેલેન્સ પણ રહેતું હોવું જોઈએ. એવું નહીં કે ખાલી ટર્નઓવર થાય છે પણ બેલેન્સ તમારા ખાતામાં એન્ડ ઓફ the day 2000 5000 રહે છે, એવું નહીં. એન્ડ ઓફ the day તમારું 10 કે 15 હજારથી વધારે રહેતું હોય અને ટર્નઓવર મંથલી 5 લાખથી વધારે હોય તો તમે આસાનીથી એપ્લાય કરી શકો છો સારા એપ્રુવલ માટે. બીજું કે તમારું બિઝનેસ પ્રૂફ એક હોવું જોઈએ, જેના આધારે તમારું ડેટા ફેચ થશે અને એના આધારે તમને સારી એવી અમાઉન્ટ મળી શકે છે. અત્યારે પ્રોટીએમમાં એપ્લાય કેવી રીતે કરવી? એપ્લાય કરવા માટે તમારો સિબિલ સ્કોર 680થી વધારે હોવો જોઈએ અને તમારી પાસે બિઝનેસ પ્રૂફ હોવું જોઈએ અને કરંટ એકાઉન્ટ અથવા બેંકનું ટર્નઓવર સારું હોવું જોઈએ, તો તમે એપ્લાય કરી શકો છો. એપ્લાય કરવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને એના સિવાયની બીજી પણ બિઝનેસ લોનની કંપની છે જ્યાંથી તમે એપ્લાય કરવી હોય તો એક વેબસાઇટ આપી દઈશ, ત્યાં તમને બધી જ કંપનીનું લિસ્ટ મળી જશે અને ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. તો આજે જે પ્રોટીએમ માટે વાત કરીશ તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને હું તમને કોમ્પ્યુટરના સ્ક્રીન ઉપર પ્રોસેસ બતાવું છું. આ પ્રોસેસ તમે તમારા મોબાઈલમાંથી પણ કરી શકો છો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ઓપન કરશો ત્યાં તમારા મોબાઈલ નંબર લખવાનો છે. જો મોબાઈલ નંબર નાખીને સબમિટ કરશો અને 6 આંકડાનો ઓટીપી આવશે, ઓટીપી નાખવાનો છે. ઓટીપી નાખ્યા બાદ તમારે વિગત ભરવાની છે, તમારું ફૂલ નામ, બરાબર, જે પાન કાર્ડ પ્રમાણે નામ હોય એ પ્રમાણે નામ લખવાનું છે. ત્યારબાદ તમારે પાન કાર્ડ લખવાનું છે, પર્સનલ પાન કાર્ડ. આ કંપની જે અત્યારે છે પ્રોપરેટરશીપવાળાને જ આપે છે, પાર્ટનરશીપ કે પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અત્યારે નથી આપતા. તો પ્રોપરેટરશીપ કંપની હોય એટલે પર્સનલ પાન કાર્ડ આવવાનું છે, તો પર્સનલ પાન કાર્ડ તમે નાખી શકો છો, બરાબર. ત્યારબાદ તમારે નાખવાની ડેટ ઓફ બર્થ, ત્યારબાદ તમારે સિલેક્ટ કરવાનું છે મેલ ફિમેલ, બરાબર. ત્યારબાદ પિનકોડ અને ડેટ ઓફ બર્થ હું નાખી દઉં છું તમારી ડિસેમ્બર 1989, બરાબર, ઓકે, ઓક્ટોબર 89, મેલ. પિનકોડ નંબર નાખવાનો છે તમારો બિઝનેસનો પિનકોડ, જે તમે બિઝનેસ રનિંગ કરો છો ને એ પિનકોડ નાખવાનો છે. અને ત્યારબાદ તમારે નેક્સ્ટ કરવાનું છે. જેવું નેક્સ્ટ કરશો ને એટલે થોડુંક વેઇટ કરશે, ત્યારબાદ તમારે બિઝનેસની વિગતો ભરવાની આવશે.
થોડું ઇન્ટરનેટ સ્લો ચાલે છે. જો બિઝનેસનું નામ આવશે, ટ્રેડ નેમ, તમારી પાસે જે ડોક્યુમેન્ટ છે, જીએસટી છે, ઉદ્યોગ આધાર છે, એમાં જે નામ હશે તે નામ બિઝનેસનું લખવાનું છે. કઈ તારીખે તમે બિઝનેસ ચાલુ કર્યો છે એ, તમારું બિઝનેસનું એડ્રેસ ફૂલ લખવાનું છે, જે જગ્યાએ તમે બિઝનેસ કરો છો તેનું પ્રૂફ હોવું જોઈએ, ઠીક છે. એમ બિઝનેસનું પૂરું એડ્રેસ, ત્યારબાદ બિઝનેસનો પિનકોડ તો આગળ નાખેલો હતો. ત્યારબાદ તમારું ટર્નઓવર કેટલું છે, તમે મેન્યુફેક્ચર રિટેલ કયો છો તે અને કેટલી જરૂરિયાત છે. ત્યારબાદ તમારે સબમિટ કરવાનું છે. જેવું સબમિટ કરશો ને અહીંયા ડેટા ફેચ થશે, તમારું સિબિલ રન થશે. જો ઓકે હશે ક્રાઇટેરિયા પ્રમાણે તો તમારો કેસ આગળ જશે, અધરવાઇઝ અહીંયા આપે રિજેક્ટ થઈ જશે. આગળ જશે તો તમારી બેંક ડિટેલ માગશે અથવા અમુક ડિટેલ્સ માગશે, જીએસટી XYZ detail નાખવાની છે. અહીંયા તમારી બેંક સ્ટેટમેન્ટ છે, એકાઉન્ટ એગ્રીગેટરથી પણ કરી શકો છો. એકાઉન્ટ એગ્રીગેટરનો ફાયદો શું છે કે તમે ઓટીપીથી બેંક સ્ટેટમેન્ટ લઈ શકો છો. આમાં તમારે કોઈ પીડીએફ સ્ટેટમેન્ટ આપવાની જરૂર નથી. ઘણી વખત શું થતું હોય કે પીડીએફ સ્ટેટમેન્ટ આપો છો, અધૂરું હોય તો એનાલિસિસમાં પ્રોબ્લેમ આવે, એડિટિંગ કરેલું હોય તો એ પ્રોબ્લેમ આવે, તો એવા કેસીસમાં કેસ રિજેક્ટ થઈ શકે છે. તો ટ્રાય કરો કે ઓટીપીથી લેવાની. જેવું બેન્કિંગ ફેચ થશે એટલે તમારે 5થી 10 મિનિટ વેઇટિંગ કરવાનો રહેશે. ત્યારબાદ તમને એનાલિસિસ પછી ફાઇનલ એમાઉન્ટ બતાવશે. જો અહીંયા બેંક સ્ટેટમેન્ટ ફેચ થઈ ગયા પછી પ્રોબ્લેમ આવે કે "Thank you for submitting, our representative call you", એવો કોઈ પ્રોબ્લેમ આવે તો મતલબ કે તમારો કેસ ક્રેડિટમાં ગયો છે, એમાં ટાઈમ લાગી શકે છે. એમાં એપ્રુવલ આવશે કે નહીં આવશે એનો 50% ચાન્સીસ છે. તો એવા કેસીસ નહીં થશે. જે કેસીસનું ઓન the spot approval આવે, જે તમારા બેંક સ્ટેટમેન્ટ આધારે ઓન the spot analysis થશે, તેવા કેસીસ તમારો આગળ વધી શકે છે. દેખો, અહીંયા તમારે 5,50,000નું એપ્રુવલ આવ્યું છે. તમારે ઓફર જોઈ લેવાની, રેટ ઓફ ઇન્ટરેસ્ટ, કેટલા મહિના, કેટલો હપ્તો, બધું જ લખેલું આવશે. ત્યારબાદ તમારે ટર્મ્સ કન્ડિશન સિલેક્ટ કરીને તમારે એક્સેપ્ટ ઓફર કરવાની છે. જેવું એક્સેપ્ટ ઓફર કરશો ને ત્યારબાદ તમારો કેસ આગળ જશે. ત્યાં તમારે આગળની પ્રોસેસ ડિજિટલ લોકરનું કેવાયસી કરવાનું છે, ઠીક છે. અહીંયા કેવાયસી માટે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો છે, 12 આંકડાનો આધાર કાર્ડ નંબર નાખીને અહીંયા કેપ્ચા નાખીને સબમિટ કરવાનું છે. ઘણી વખત શું થતું હોય કે આધાર કાર્ડના મોબાઈલ નંબર લિંક નહીં હોય ને તો પણ કેસ આગળ નહીં જશે. તો મોબાઈલ નંબરમાં આધાર કાર્ડ લિંક હોવું જરૂરી છે અને જે નંબરથી લોગિન કર્યું છે એ જ નંબર આધાર કાર્ડમાં લિંક હોય તો સૌથી વધારે સારું. નંબર લખીને સબમિટ કરશો, નેક્સ્ટ કરશો એટલે તમારે અહીંયા ઓટીપી આવશે, ઓટીપી નાખવાનો છે. ઓટીપી નાખીને તમારે કન્ટિન્યુ કરવાનું છે. કન્ટિન્યુ કરશો એટલે પિન નાખવાનો છે. ઘણી વખત જો પિન તમને ખબર ના હોય ને તો ફોરગોટ સિક્યુરિટી પિન પર ક્લિક કરીને તમારે ઓટીપી નાખીને પિન સેટ કરી દેવાનો છે અને ત્યારબાદ કન્ટિન્યુ કરવાનું છે. કન્ટિન્યુ કરશો ને ત્યારબાદ તમારે પરમિશન એક્સેપ્ટ કરવાની, અલાઉડ આપવાની છે અને ત્યારબાદ સબમિટ કરી દેવાનું છે. એટલે ઓટોમેટિક પેજ બંધ થઈને મેઇન પેજ ઉપર આવી જશે. ત્યારબાદ તમારે કરવાનું આવશે વિડીયો કેવાયસી.
બરાબર? અહીંયા તમારે વિડીયો કેવાયસી કરવાનો છે. તેમાં મોબાઈલ, તમારા ડોક્યુમેન્ટ, ઓરિજિનલ પાન કાર્ડ, તમારું બિઝનેસ પ્રૂફ રાખવાનું છે. તમે ઓફિસ પર બેઠા હોય ત્યારે કરો તો વધારે સારું, કારણ કે વિડીયો કેવાયસીમાં તમારા બિઝનેસની વિઝિટની પ્રિમાઇસનું લોકેશન અને વિઝિટ કરી શકશે. વિડીયો કેવાયસીમાં તમારે બિઝનેસ બતાવવો પડશે. Documents, PAN card original document, GST છે, ફૂડ લાઇસન્સ છે અથવા તમારું કોઈ બિઝનેસ લાઇસન્સ હોય તે તમારે બતાવવાનું છે. બધું રેડી હોય ત્યારે તમારે પ્રોસેસ કરવાની છે. ઠીક છે? વિડીયો કેવાયસી જેવું કમ્પ્લીટ થશે ને ત્યારબાદ તમારી પ્રોસેસ આગળ જશે ને ત્યારબાદ તમારે એગ્રીમેન્ટ કરવાનો છે. એગ્રીમેન્ટ કરશો ત્યારબાદ તમારે ઓટીપી નાખીને સબમિટ કરવાનું છે અને ત્યારબાદ તમારી પ્રોસેસ કમ્પ્લીટ. અને ECS manage કરવા માટે તમે ઓપ્શન આવશે, હું કમ્પ્લીટ કરી દઉં છું. અહીંયા મારે ઓપ્શન આવે છે, થોડીક ડિટેલ્સ માગશે તમારી પાસેથી કે કરસ્પોન્ડિંગ એડ્રેસ, અત્યારે રહેવાનું એડ્રેસ છે અથવા બીજું કોઈ અલગ એડ્રેસ. અહીંયા ઉદ્યમ એડ્રેસ માગશે, તો ઉદ્યમ નંબર કમ્પલસરી. હા, ઉદ્યોગ આધારિત કોઈ પણ બિઝનેસ લોન માટે કમ્પલસરી છે. એ તમે 50,000ની લોન લેતા હોય કે 50 લાખની લેતા હોય, ઉદ્યોગ આધાર કમ્પલસરી જરૂરી છે. ત્યારબાદ તમારે સબમિટ કરવાનું છે, એટલે તમારો કેસ જશે અંડર રિવ્યૂમાં. રિવ્યૂમાં ગયા પછી તમારે થોડા ટાઈમમાં તમારા પર એપ્રુવલ આવી જશે, મેસેજ આવી જશે અને એપ્રુવલ આવશે ત્યારબાદ તમારે ઓફર એક્સેપ્ટ કરવાની છે, ECS mandate કરવાનો છે અને તમારી લોન કન્ફર્મ. બસ એટલી પ્રોસેસ છે, તમે આસાનીથી કરી શકો છો. બિઝનેસ સારો હોય, સિબિલ સ્કોર સારો હોય, ટર્નઓવર સારું હોય તો તમે આસાનીથી કરી શકો છો. બસ આ હતી પ્રોટિયમ વિશેની વાત. ઘણી બધી એવી કંપની છે બિઝનેસ લોન, જ્યાંથી તમે બિઝનેસ લોન લઈ શકો છો. જો એના માટે તમારે પ્રોસેસ જોઈતી હોય ને તો કોમેન્ટ કરજો, એના માટેનું પૂરી ડિટેલ્સ તમને આપીશ. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. મળીએ ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.